આ સૂતક વર્ધી આપણે શા માટે પાળીએ છીએ? 7 પેઢી સુધી સૂતક શું કામ લાગે? ઘણા લોકો કે અમારે તો બહાર ગામ રહેશે ને અમારે કંઈ એવો સંબંધ નહોતો, તો શેનું પાળીએ? એનું કારણ, ગમે તે જીવ જેનું મૃત્યુ થાય એ 12 દિવસ સુધી પ્રેત યોનિમાં રહેતો હોય છે. 12મા દિવસે જ્યારે પિંડદાન થાય, સપિંડીકરણ થાય, પછી એ પ્રેત યોનિમાંથી પિતૃ યોનિમાં મળે છે. એ 12 દિવસ તમારું બ્લડ રિલેશન હોય એટલે પ્રેતના સંસર્ગનું સૂતક આપણે પાડીએ છીએ, એટલા માટે અશુદ્ધિ આવે છે. આ બધો સાયન્ટિફિક ક્રમ છે ને આપણી વૈદિક પ્રક્રિયાઓ છે. એવી રીતે બાળકનો જન્મ થાય એ બાળક બીજી દુનિયામાંથી આવ્યું હોય છે. આ દુનિયામાં આ એન્વાયરમેન્ટમાં એને સેટ થતા 40 દિવસ લાગે છે. એ માં પણ જ્યારે બાળકને જન્મ આપે, કે છે ને કે બાળકનો જન્મ થાય, માનો પણ નવો જન્મ થાય છે, એના શરીરની બધી શક્તિનો વ્યય થઈ જાય, એના બોડીને રીજનરેટ થતા, રીક્રિએટ થતા 40 દિવસ લાગે. એટલા માટે જૂના સમયમાં સુવાવડી સ્ત્રીઓ હોય એને ઘરમાં પેલો કાટલો ખવડાવે, ઘી પૌષ્ટિક ખોરાક ખવડાવવામાં આવે, કાનમાં રૂ ભરાવે, કેમ કે શરીરમાં હવા ના ભરાઈ જાય. આ 40 દિવસમાં કેમ કે બાળકનો જન્મ થાય, શરીરનું બધું સત્વ ખલાસ થઈ જાય. એ સમયે જે કોઈ પણ રોગ લાગી જાય એ જીવનભર એના શરીરમાં ઘૂસી જાય. એટલે જ ઘરમાં ધૂપ આપે, એનું કારણ કોઈ પણ બેક્ટેરિયા કે વાયરસ હોય એ ધૂપમાં ખલાસ થઈ જાય. આ બધી સાયન્ટિફિક ક્રિયાઓ છે. આજકાલ તો ચોથે પાંચમા દિવસે બહાર ફરવા માટે નીકળી જાય, જાત જાતના રોગોથી પછી ગ્રસિત થઈ જાય, મા અને બાળક બંને. એટલા માટે 40 દિવસ મા અને બાળકને આપણે ત્યાં ઘરમાં પિંડરું પાડવામાં આવે છે. 41મા દિવસે શુદ્ધિકરણ થાય અને 41 દિવસ પછી આપણે ગુરુદેવ પાસે લઈ જઈએ ત્યારે જમણા કાનમાં 3 વાર અષ્ટાક્ષર મંત્ર ગુરુદેવ આપે અને પછી આપણને કંઠી પહેરાવે, ત્યારે જીવને નામ નિવેદન થાય છે. શબ્દ પર ધ્યાન આપો, નામ નિવેદન અથવા નામ પમાવવું એમ કહેવાય. આમ ઘણા vaishnav અમારી પાસે આવે, બાળકના કાનમાં ફૂંક મરાવી છે, કે ભાઈ કોઈ ભુવા પાસે લઈ જાઓ, અમારું કામ ફૂંક બૂક મારવાનું નહીં. મારી પાસે એક બેન આવ્યા, મારા બાળકનું નામ કમાવવું છે. બધું સારા કામ કરશે તો કમાશે. નામ નિવેદન મૂળ શબ્દ છે. 7 ભક્તિનો અધિકારી થયો અને બ્રહ્મ સંબંધ લે, આત્મનિવેદન થાય ત્યારે નવધા ભક્તિનો અધિકારી થાય. નામ નિવેદન થયું એટલે પુષ્ટિ માર્ગમાં એને પ્રવેશ મળી ગયો, એડમિશન થઈ ગયું. અને ઠાકોરજીની સેવાના અધિકાર માટે પછી આપણે બ્રહ્મ સંબંધ લઈએ છીએ. તો પહેલો સંબંધ પ્રભુના નામ સાથે થાય છે જીવાત્માનો.